હાલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ જોવા મળી રહી છે અને તે દરમિયાન ચીન દ્વારા ખુલ્લું સમર્થન આપી દેવામાં આવ્યું છે કે અમે પાકિસ્તાનના સમર્થનમાં છીએ અને ક્યાંક ચીનની મિસાઇલો પણ સતત પાકિસ્તાનમાં મોકલવામાં આવી રહી છે કે ભારત ઉપર યુદ્ધ કરવામાં આવે. અને તે વચ્ચે સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે ભારતનું સૌથી મોટું દુશ્મન પાકિસ્તાન છે કે ચીન છે? તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મહીષા ઠક્કર. બાવીસ એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે રીતે આતંકવાદી હુમલો થયો હતો અને ત્યારબાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ જોવા મળી હતી, જેમાં ભારત દ્વારા સતત પાકિસ્તાન ઉપર પ્રહારો કરવામાં આવી રહ્યા છે, હુમલાઓ કરવામાં આવી રહ્યા છે, તો તેની સામે પાકિસ્તાન પણ સતત ભારત ઉપર હુમલા કરી રહ્યું છે. પાકિસ્તાની સેના દ્વારા સતત ડ્રોન છોડવામાં આવી રહ્યા છે, મિસાઇલો છોડવામાં આવી રહી છે, ક્યાંક બોમ્બ પણ કેટલાક ભારતના સરહદી વિસ્તારોમાં બોમ્બ પણ મળી રહ્યા છે. અને ખાસ કરીને જ્યારે જો જમ્મુ કાશ્મીરની વાત કરવામાં આવે તો જમ્મુ કાશ્મીર જે હાલમાં સૌથી વધુ સેન્સિટિવ ઝોન બની ચૂક્યો છે અને ત્યાં દર બીજા દિવસે એવા સમાચાર સાંભળવા મળતા હોય છે કે આજે પાકિસ્તાની સેના દ્વારા આ હુમલો કરવામાં આવ્યો, પાકિસ્તાની સેના દ્વારા મિસાઇલો છોડવામાં આવી, ડ્રોન છોડવામાં આવ્યા અને ત્યાંના સરહદી વિસ્તારો જે જમ્મુ કાશ્મીરના આજુબાજુના જે વિસ્તારના ગામના લોકો છે તે પણ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે કે ભાઈ, ક્યાં સુધી અમે હવે આ સહન કરીશું, ક્યાં સુધી અમારે ડરના ઓથાર નીચે જીવવું પડશે? તે રીતનો માહોલ જે હાલમાં ભારતમાં પણ જોવા મળી રહ્યો છે અને ક્યાંક પાકિસ્તાનમાં પણ જે છે તે રાજકીય નેતાઓ ક્યાંક ડરના માહોલમાં એ પણ છે કે ભારત દ્વારા કોઈ મોટો હુમલો પાકિસ્તાનમાં ન કરવામાં આવે. અને સૌથી મોટી બાબત તો એ છે કે જ્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ જોવા મળી રહી છે તે સમય દરમિયાન જે પાકિસ્તાન દ્વારા હુમલા કરવામાં આવતા હતા ભારત પર અને તેમાં ભારતીય સેનાને જેટલી પણ મિસાઇલો મળતી હતી તેમાં સ્પષ્ટપણે જોવા મળતું હતું કે આ મિસાઇલો ચીન દ્વારા પાકિસ્તાનને મોકલવામાં આવી છે, એટલે પાકિસ્તાની સેના ચીની મિસાઇલનો ઉપયોગ કરી રહ્યો છે ભારત પર હુમલો કરવા માટે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ચીન જે હંમેશાથી ભારતનું દુશ્મન જ રહ્યું છે અને બીજી બાજુ જો વાત કરીએ તો ભારતીય અર્થવ્યવસ્થાની, તો ભારતીય અર્થવ્યવસ્થા જેવી રીતે સતત વધી રહી છે, સતત આર્થિક વૃદ્ધિ ભારતની વધી રહી છે, તેના કારણે ચીનમાં પણ એક ડરનો માહોલ છે કે ભારત ચીન કરતાં આગળ ન નીકળી જાય, અમારી આર્થિક જેટલી પણ મોટી મોટી કંપનીઓ છે તેના હેડક્વાર્ટર ભારતમાં ટ્રાન્સફર ન થઈ જાય, તેની બીક પણ ચીનને ક્યાંક સતાવી રહી છે. અને તે વચ્ચે આ દરેક પરિસ્થિતિની વચ્ચે એક સર્વે હાથ ધરવામાં આવ્યો હતો અને તે સર્વેમાં જણાવવામાં આવ્યું હતું કે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે તણાવની સ્થિતિ જોવા મળી રહી છે પહેલગામ દરમિયાન જે હુમલો થયો હતો, સીઝ ફાયર પહેલાં જે સર્વે હાથ ધરવામાં આવ્યો હતો તેમાં એવું જાણવા મળ્યું છે કે ભારતના સુડતાલીસ ટકા લોકો એવું માની રહ્યા છે કે ચીન જ ભારતનું સૌથી મોટું દુશ્મન છે. હા, Pakistan પણ ભારતનું દુશ્મન છે, પરંતુ પહેલા નંબરમાં ચીનનો રેન્ક આવે છે કે ભાઈ ચીન ભારતનું સૌથી મોટું દુશ્મન કહી શકાય. અને સીઝ ફાયર બાદ જે છે ત્યારે એક સર્વે હાથ ધરવામાં આવ્યો હતો અને તેમાં જણાવવામાં આવ્યું હતું, તેમાં લોકોનો અભિપ્રાય એવો હતો કે હવે ચીન જ, એમાં એકાવન ટકા લોકોએ એવું જ કહ્યું હતું કે ચીન જ ભારતનો સૌથી મોટો દુશ્મન છે. એટલે હવે ભારતીયો પણ ધીરે ધીરે માની રહ્યા છે કે ભલે Pakistan તો વર્ષોથી ઓગણીસો સુડતાલીસ બાદ ભારતનું દુશ્મન રહ્યું જ છે, પરંતુ પહેલા નંબર ઉપર તો દુશ્મનાવટમાં ચીન જ આવે છે, પહેલા ક્રમાંક ઉપર ચીન જ છે. તે રીતના અભિપ્રાય લોકોના જોવા મળી રહ્યા છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ભારતીય અર્થવ્યવસ્થા જે સખત વધી રહી છે, સતત આગળ વધી રહી છે, તેને લઈને ચીનમાં ડરનો માહોલ છે અને ક્યાંક Pakistan ને પણ એટલા માટે સહકાર આપવામાં આવી રહ્યો છે ચીન દ્વારા કે ભાઈ ભારત ઉપર સતત હુમલાઓ થતા રહે, અર્થવ્યવસ્થા બગડતી રહે અને ત્યાંની એક ભારતની જે દુનિયાને જોવાનો જે હાલનો દ્રષ્ટિકોણ છે તે બદલાઈ જાય અને ભારતના જેટલા પણ મોટી મોટી કંપનીઓ ભારતમાં આવવા માટે તૈયાર છે તેમની વિચારસરણી બદલાઈ જાય કે ભાઈ જો ભારતમાં સતત આવી રીતે હુમલાઓ થઈ રહ્યા છે, આતંકવાદી હુમલાઓ થઈ રહ્યા છે અને તે આવી જ કપરી પરિસ્થિતિમાં જો અમારા હેડક્વાર્ટર ત્યાં જશે, જો અમારા જે પ્રોજેક્ટ છે તેના ઉપર અમે કામ કરીશું ભારતમાં, તો અમારા પ્રોજેક્ટ પણ જોખમમાં મુકાઈ શકે છે. એટલા માટે ક્યાંક ને ક્યાંક આર્થિક વ્યવસ્થા, ભારતની આર્થિક વ્યવસ્થાને ડામાડોળ કરવા માટે ચીન હાલમાં જબરજસ્ત પ્રયત્ન કરી રહ્યું છે અને એટલા માટે ક્યાંક Pakistan ને પણ સહકાર આપવામાં આવી રહ્યો છે કે ભાઈ અમે તમને મિસાઇલ મોકલીશું, પરંતુ ભારતમાં હુમલો થવો જોઈએ, ભારતની ઇમેજ ખરડાવવી જોઈએ, ભારતની અર્થવ્યવસ્થા ખરડાવવી જોઈએ, ભારતની આર્થિક વૃદ્ધિ ખરડાવવી જોઈએ. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.